જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં? તો આજના વ્લોગમાં તમારું સ્વાગત છે. હું જઈ રહી છું આજે બગદાણા. તો સવાર સવારમાં મસ્ત ઠંડીમાં રેડી થઈ ગઈ છું અને હવે જો જવાની તૈયારી કરીએ છીએ. પાકીટને બધું રેડી કરી નાખ્યું છે, તો આપણે બગદાણા જઈને મળીએ. ચલો.
તો અમે પહોંચી ગયા છીએ હવે પેટ્રોલ પંપ પર. પેટ્રોલ પુરાવીને અમે બગદાણા જશું. પેટ્રોલ વગર તો ગાડી કાંઈ ચાલે નહીં, એટલે પહેલાં તો પેટ્રોલ પુરાવાનું મુહૂર્ત કર્યું અમે. પછી ધીમે ધીમે નીકળી ગયા હતા બગદાણા જવા માટે. તડકો બહુ જ હતો, તો પછી મોઢા ઉપર ચુનરી બાંધી દીધી હતી, એટલે તાપ પણ બહુ ન લાગે અને કાળા પણ ન થઈ જાય. અને સીધા રોડે હવે જો મસ્ત રસ્તો પણ આવી ગયો છે અને અમે પહોંચી ગયા છીએ હવે બગદાણા. ત્યાં આ ઉત્તરાયણ હતી એટલે તો પબ્લિક તો રજામાં બહુ જ હોય. ઘણું ખરું પબ્લિક તે દર્શન માટે આવતું હતું ને ઘણું ખરું જતું પણ હતું. પછી અમે પહોંચી ગયા સૌપ્રથમ બૂટ ઘર પર. પહેલાં ચપ્પલ ઉતારવા પડે એટલે અમે ચપ્પલ ઉતાર્યા અને ત્યાંથી પાસ લઈ લીધો, એટલે પાછા બૂટ ચપ્પલ લેવામાં તકલીફ ન પડે. તો અમે પહોંચી હવે ધીમે ધીમે બાપા સીતારામના મંદિરની તરફ જઈ રહ્યા છીએ. ગેટની સજાવટ અને ત્યાં મંડપ બધું બહુ જ મસ્ત હતું. સ્ટાર્ટિંગમાં ચા પીવાની મળી ગઈ હતી, પણ એ વીડિયો મેં ઉતારતા ભૂલી ગઈ હતી ને ડાયરેક્ટ અમે પહેલાં દર્શન કરી લીધા હતા શાંતિથી. અને પબ્લિક પણ બહુ જ હતું અને બપોર થઈ ગયા હતા, તો ભોજનશાળામાં અમે પ્રસાદ લેવા માટે પહોંચી ગયા હતા. ત્યાં પણ બહુ જ ટ્રાફિક હતી. ઘણીવાર ઊભા રહ્યા પછી અમને પ્રસાદ લેવાનો મોકો મળ્યો હતો. તો પછી ફટાફટ હું પ્રસાદ લેવા બેસી ગઈ. ભોજન પણ મસ્ત હતું, પ્રસાદી લાડવા ગાંઠિયા એવું બધું હતું. અને પછી પાણી પીધું અને ત્યાંનું પાણી પણ મીઠું હતું એટલે મજા આવી ગઈ. એ પછી નીકળી ગયા અમે બજારમાં ફરવા માટે. તડકો બહુ જ લાગતો હતો, તો મેં કીધું ખાધેલું પણ પચી જાય, એના માટે સ્પ્રાઇટ સોડાથી પીને પછી એન્જોય કર્યો. અને ત્યાં બેંગલ્સ એવું બધું બધા જોતા હતા, તો મેં કીધું મેં પણ જોઈ લઉં, જો ગમે તો લઉં, પણ મારી પાસે તો બહુ બધી હતી એટલે પછી મેં કાંઈ લીધી નહીં. અને પછી વારો આવ્યો રસ પીવાનો. ત્યાં રસ બહુ જ મસ્ત શેરડી હતી, બહુ જ મસ્ત. તો મેં કીધું હવે રસ તો પીવો જ પડશે. રસ પીને પછી ત્યાં મહેંદીની છાપણી પાડતા હતા, તો મને પણ મન થઈ ગયું. અમે નાના હતા ત્યારે મહેંદીની છાપણી પાડી હતી, તો મેં કીધું એકવાર તો અત્યારે પડાવી જ છે. તો હું બેસી ગઈ છું હવે મસ્ત મજાની મહેંદી છપાવવા માટે. તે લોકો ચણિયા બોર પણ વેચતા હતા, તો થોડા ઘણા ચણિયા બોર પણ લીધા, એ પણ મને બહુ જ ભાવે છે. તો તમને મારો વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર અને કોમેન્ટ જરૂરથી કરજો.